આજે રાધનપુર નગરમાં વોર્ડ નંબર 7માં અમારા રાધનપુરના તમામ કાર્યકર્તાઓએ સાથે મળીને એ દેશના યશસ્વી વડાપ્રધાન મોદી સાહેબે જે મન કી બાતનો કાર્યક્રમ આપેલો, એ અમે બધા સાથે મળીને એ કાર્યક્રમને ખૂબ જ સારી રીતે નિહાળ્યો. જે ખરેખર મોદી સાહેબે આ દેશના હિતની વાત કરી, સલામતી સુરક્ષાની વાત કરી અને એક પેડ મા કે નામ કી વાત કરી. એ સંદેશો અમે એ લોકોના ઘર સુધી પહોંચાડશું અને લોકો એ વ્યવસ્થિત રીતે એ ભારતને વિકસિત ભારત બનાવવામાં મદદરૂપ થાય એના માટે અમે બધા સાથે મળીને તમામ કાર્યકર્તાઓએ અહીંયા રાધનપુર વોર્ડ નંબર 7માં મન કી બાતનો કાર્યક્રમ નિહાળ્યો છે. એ બદલ ખૂબ ખૂબ આભાર. ભારત માતા કી જય.